જો તમારી સરકાર તમારું નોંધ હોય તમારી સરકાર તમારું નોંધતી હોય તો તમારી પાર્ટી નો કેસ ઘરે આંદોલન કરવા માટે આવી જાવ

આઠ જણાએ ઘનશ્યામભાઈ રાજપુરા કરુણ હત્યા કરી નાખી અને જ્યારે આ સમાજ પોલીસ સ્ટેશન ને ન્યાય માંગવા જાય છે

માત્ર ને માત્ર ગુલામો સરકાર ના ખોડા માં જઈને બેઠા છે મિત્રો

સમાજે આજકાલનો નહીં પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે એમનું ઋણ હું ક્યારેય ભૂલી નહીં શકું

જ્યારે પણ આ ના યુદ્ધ ના યુદ્ધના મેદાનમાં પૂરી પડે ને ત્યારે એકલો નોય પડવા દેતા મારું પાવડું ચાલી રાખજો